DNTV, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના રાધનપુર ખાતે શહેર કોંગ્રેસની મીટિંગ યોજવામાં આવી હતી. મીટિંગની શરૂઆત કરવામાં આવે તે પૂર્વે પૂર્વ વડાપ્રધાન એવા સ્વર્ગસ્થ મનમોહનસિંહને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ મીટિંગમાં આવનારી રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસમાંથી સુભાષબેન યાદવ, નોર્થ પ્રભારી અને ગીતાબેન તેમજ પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, નાઝીરભાઈ અને સાંતલપુર તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર, પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ જયાબેન સોની, રાધનપુર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુ ઝોલા, કાનજીભાઈ પરમાર, શંકરજી ઠાકોર, વર્દીદાન ગઢવી, વિનોદ ઠાકોર, ગણેશજી ઠાકોર તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આવનાર રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે રણનીતિ તૈયાર કરવામાં આવી. તો અલગ અલગ વક્તાઓ દ્વારા રાધનપુર નગરપાલિકાની ચૂંટણી જીતવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. નગરપાલિકાની ચૂંટણી લડવા માંગતા ઉમેદવારોને તૈયારી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કામ આપણે ઘેર જઈને કરાવી શકીએ. આપ સૌને મારી વિનંતી છે કે ટિકિટની બાબતમાં પડ્યા વગર પાર્ટી
ભાઈ મહેબૂબભાઈ મલિક, શહેરના બધા આપણા કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો, આગેવાનો, તાલુકાના આગેવાનો.
कि राधनपुर नगर पालिका का चुनाव आ रहा है, उसी के मद्देनज़र जो आज की रिव्यू मीटिंग बुलाई गई है।
રાધનપુરની પ્રજા કાયમ માટે કોંગ્રેસને આશીર્વાદ આપ્યા છે, ફરીથી પણ આશીર્વાદ આપશે એનો અમને પૂરો વિશ્વાસ છે. વોર્ડ વાઇઝ બૂથનું પ્લાનિંગ અને ઉમેદવારો માટેનો એક ક્રાઇટેરિયા કોંગ્રેસ પાર્ટીએ જે નક્કી કર્યો છે એના માટેની આ રિવ્યૂ મિટિંગ છે. પાર્ટી ઉપરથી નક્કી કરશે કોનો ઉમેદવાર બનાવવો, પરંતુ ચૂંટણી લોકોના જે મેઇન પ્રશ્નો, પીવાનું મીઠું પાણી, અંડરગ્રાઉન્ડ ગટર, લાઇટ, રોડ, રસ્તાની વ્યવસ્થાઓ માટે આ ચૂંટણી લડવામાં આવશે.